શ્રી ગણેશાય નમઃ. ગણેશ ચતુર્થી પર રાશિ પ્રમાણે આ રીતે કરો ગણેશજીની પૂજા, બાપાની થશે અસીમ કૃપા. તો મિત્રો, આ વખતે સાત સપ્ટેમ્બર બે હજાર ચોવીસના રોજ ગણેશ ચતુર્થીના દિવસે બાપાની સ્થાપના કરવામાં આવશે. આ દિવસે દસ દિવસ સુધી ગણેશ ઉત્સવનો પ્રારંભ થશે. આ દસ દિવસમાં ખૂબ જ શુભ અને સમૃદ્ધ માનવામાં આવે છે. એવું માનવામાં આવે છે કે જો આ સમયગાળા દરમિયાન ભગવાન ગણેશ સાથે સંબંધિત કેટલાક ખાસ ઉપાય કરવામાં આવે તો તમામ પ્રકારની સમસ્યાઓ દૂર થાય છે. તો મિત્રો, આજે જણાવીએ કે કઈ રાશિના ધારકોએ કયા કયા ઉપાય કરવા. ગણેશ ચતુર્થી પર રાશિ પ્રમાણે કરો આ ઉપાય. મેષ રાશિના ધારકોએ ગણેશ ચતુર્થીના દિવસે ભગવાન ગણેશની સાથે સોપારી પણ પૂજા કરો. પછી આ સોપારીને કપડામાં બાંધી તિજોરી કે પૈસાની જગ્યાએ રાખો. આશીર્વાદ આશીર્વાદ જ થશે. ગણેશજીની તમારી પર અસીમ કૃપા રહેશે. વૃશ્ચિક રાશિના ધારકોએ ગણેશ ચતુર્થીના દિવસે ભગવાન ગણેશને ફૂલની માળા અને ચંદનનું તિલક કરી નાળિયેર અર્પણ કરો. એવું કહેવામાં આવે છે કે આ ઉપાય કરવાથી તમારા હરેક કામોનો અવરોધ દૂર થાય છે. મિથુન રાશિના ધારકોએ ગણેશ ચતુર્થીના વ્રત દરમિયાન ગણેશ સંકટ નાશક સ્ત્રોતનો પાઠ કરવાથી ગણેશજી ખૂબ જ પ્રસન્ન થાય છે અને તમારા લગ્ન અને વૈવાહિક જીવનમાં સમસ્યાઓ દૂર થાય છે. કર્ક રાશિના ધારકોએ ગણેશ ચતુર્થીના દિવસે ભગવાન ગણેશને પંચમેવ અર્પણ કરો. એવું માનવામાં આવે છે કે તેનાથી ગ્રહ દોષ દૂર થાય છે. સિંહ રાશિના ધારકોએ જો બાળકોની પ્રગતિ કે ભણવામાં અવરોધ આવે તો ગણેશ ચતુર્થીના દિવસે બાપાને સિંદૂર ચડાવો અને પછી ગણેશ ચાલીસાનો પાઠ કરો. કન્યા રાશિના ધારકોએ ગણેશ ચતુર્થીના દિવસે ગાયની સેવા કરો અને ભગવાન ગણેશના વાહન ઉંદરને પણ થોડું ભોજન આપો. આ સાથે ગણેશ ભગવાનની કૃપા તમારે પર વરસશે. તુલા રાશિના ધારકોએ જો ઘરમાં રોજ પરેશાનીઓનો સામનો કરવો પડ્યો હોય તો અથવા પરિવાર સાથે મતભેદ થતા હોય તો ગણેશ ચતુર્થીના દિવસે અંત ચતુર્થીના દસ દિવસ સુધી રોજ એકસો આઠ વાર ઓમ હિમ ગ્રીમ હિમ મંત્રનો જાપ કરો.
વૃશ્ચિક રાશિના ધારકોએ જો તમે પૈસામાં સમસ્યાઓ પરેશાન થતા હોય, ઘરમાં સંપત્તિ કે ધન ના રહેતું હોય તો ગણેશજીને દસ દિવસ સુધી ભોગ લગાવો. જેમ કે રોજ થાળ આરતી કરી અને ગણેશજીની પૂજા અર્ચના કરો. એવું માનવામાં આવે છે કે આ દસ દિવસ ગણપતિના ઉપવાસ કરવાથી તેના દરેક વિપત્તિ દૂર થાય છે. ધનુ રાશિના જાતકોએ નોકરી અને વ્યવસાયમાં પ્રગતિ માટે ગણેશ ચતુર્થીના દિવસે ઘરમાં પીળા રંગની ગણપતિની મૂર્તિ સ્થાપના કરો અને તેનું પૂજા અર્ચના કરો. મકર રાશિના ધારકોએ ગણેશ ચતુર્થીના દિવસે અગિયાર દુર્વા ગઠ્ઠો લઈને ગણપતિને અર્પણ કરો. દરેક દુર્વા અર્પણ કરતી વખતે ઓમ ગણ ગણપતિ સર્વ કાર્ય સિદ્ધિ કરું કરું સ્વાહા મંત્ર બોલો. એવું કહેવામાં આવે છે કે આ પ્રગતિને બમણી કરે છે. કુંભ રાશિના ધારકોએ ગણેશ ચતુર્થીના દિવસે બાપાની મૂર્તિની પૂજા કર્યા પછી ગાયને ગોળ અને ઘી ખવડાવો અને પછી તમારી ઈચ્છા મુજબ ગરીબોને યથાશક્તિથી દાન કરો. મીન રાશિના ધારકોએ ગણેશ ચતુર્થીના દિવસે ગણેશ યંત્ર ખૂબ જ ચમત્કારી સાધન માનવામાં આવે છે. જો આ યંત્રની પૂજા કરી ઘરમાં સ્થાપિત કરો અને જે જગ્યાએ સ્થાપિત કરો એની રોજ પૂજા કરો. આ પૂજા કરવાથી ગણપતિ તમારા પર પ્રસન્ન થશે અને તમારા ઘરમાં સુખ સમૃદ્ધિ રહેશે. તો વિડીયો સારો લાગ્યો હોય તો વિડીયોને શેર કરજો અને ચેનલને લાઇક અને સબસ્ક્રાઈબ કરજો. આ માહિતી ઇન્ટરનેટ પરથી લીધેલી છે, તો તમારી મરજી મુજબ ઉપાય કરજો.